Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણી બ્લોગની શરૂઆત થાય છે 10 વાગ્યાની અને અત્યારે તો મેં ટિફિનનું કાંઈ કામકાજ કર્યું નથી. 10 વાગ્યાની શરૂઆત થઈ ગઈ છે અને ચાલો, અહીંયા મસ્ત મજાનું એકદમ ચકાચક આપણું રસોડું સાફ થઈ ગયું છે. તો હવે આપણે ટિફિન બનાવવાની શરૂઆત કરશું. તો આખો દિવસમાં અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, આજે તો કોણ આવ્યું છે હું તમને લાસ્ટમાં પછી બતાવું, બરોબર? વિડીયોમાં આગળ કન્ટિન્યુ જોજો કે આજે હવે આપણે સુખનો સૂરજ ઉગી ગયો આજથી આપણે, બરોબર? તો ચાલો, ફટાફટ દાળ ભાત બફાવા માટે રાખી દઈશું આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને આપણે આજે ગુવાર બટેકાનું શાક દેવાનું છે. તો અહીંયા ગુવાર બફાઈ ગયા છે અને આજે અમારે અહીંયા બા માટે મસ્ત મજાનું મેં સોલે શાક બનાવ્યું છે, કેમ કે એ રોજ વિડીયો જોતા હોય ને તો એમ કહેતા હોય, "સાવલી, તું તો મને ક્યારેય જમાડતી નથી." તો મેં કીધું, આજે એમનો ત્યાંથી ફોન આવ્યો હતો ને, તો મેં કીધું લાવો, એમના માટે સ્પેશિયલિસ્ટ કર્યું છે, મેં એમના માટે શાક બનાવ્યું છે અમારા ઇલાબા માટે, બરોબર? તો જો મસ્ત મજાનું સોલે શાક બનાવ્યું છે આપણે અને ગુવાર બટેકાનું શાક દેવાનું છે ટિફિનમાં. તો ફટાફટ હવે ગુવાર બટેકા બફાઈ ગયા છે, તો હવે વઘાર કરી લઈશું આપણે. તો આ જુઓ, મસ્ત મજાનું બનાવ્યું ને, સ્પેશિયલિસ્ટ બનાવ્યું હો શાક મેં. જો છે ને, બાકી એક નંબર શાક અમારા બા માટે બનાવ્યું છે આપણે, સરસ મજાનું, બાને મજા આવે એવું. ફ્રેન્ડ્સ, અહીંયા હવે મસ્ત મજાનું આપણે શાક થઈ ગયું છે, તો હવે એને આપણે ટ્રાન્સફર કરી લઈશું. તો આપણે છે ને આમાંથી તપેલીમાં કાઢી લઈશું અને પછી છે ને આમાં મારે શાક વઘારવાનું છે. તો ચાલો, ફટાફટ આપણે ટ્રાન્સફર કરી લઈશું, તપેલીમાં નાખી દઈએ. મસ્ત મજાનું શાક બનાવ્યું છે, બરોબર? ચાલો, ફટાફટ કાઢી લઈશું આપણે. અમે હવારમાં પલાળ્યા ચણા ને પછી બનાવ્યું, કેમ કે હું જાઉં ને તો એ મને કહેતા હોય ઘણીવાર, તો એમની ત્યાંથી ફોન હતો, એટલા હાટું થઈને આજે આપણે સ્પેશિયલિસ્ટ બનાવ્યું છે બા માટે આજે શાક મેં, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે કરશું ગુવાર બટેકા શાકનો વઘાર. તો આમાં મેં તમાલપત્ર નાખ્યું ને તજ નાખ્યા છે અને નાખશું હવે આપણે એમાં રાઈ જીરું, અજમો નાખશું અને કરશું વઘાર, બરોબર? તેલ મસ્ત મજાનું તપી ગયું છે. હવે આપણે એમાં નાખશું જીરું, રાઈ નખાઈ ગઈ, જીરું નાખશું અને ગુવાર હોય ને એટલે અજમો નાખવો મસ્ત લાગે. તો ચાલો, એમાં નાખશું આપણે અજમો. હવે નાખશું આપણે એમાં હિંગ અને નાખશું આદુ મરચાં.
મિક્સ કરી દઈશું બધું અને નાખશું આપણે એમાં ટમેટા. હલાવી લઈશું બધું. આ બાજુ દાળ બફાવા રાખવાની છે, તો એને પણ બફાવા માટે રાખી દઈશું આપણે, જેથી શાક થાય ને એટલી વારમાં દાળ ચડી જશે. તો ચાલો, દાળને પણ બફાવા આપણે રાખી દીધું છે. હવે આપણે એમાં મસાલા કરવાના છે, તો ફટાફટ મસાલા કરશું. તો મસાલામાં આપણે નાખશું મરચું, હળદર, અમારા નમુબેન આવી ગયા છે. પરીક્ષા ચાલે એટલે પરીક્ષા દેવા ગયા હતા. કસૂરી મેથી નાખશું. આપણે ગુવાર બફાતી વખતે મીઠું નાખેલું હતું, એટલે ટમેટા છે એટલું જ મીઠું નાખશું, થોડુંક એટલું. એમાં નાખશું થોડીક એટલી ખાંડ, યાની કે 2 ચમચી. ધાણા જીરું નાખશું 1 ચમચી. મિક્સ કરી દઈશું બધું આપણે. હવે આપણે એમાં નાખશું પાવભાજી મસાલો થોડો કેટલો. હવે ટમેટાને ચડવા દઈશું. હવે આપણે એમાં નાખશું સિંગ ભજીયાનો ભૂકો, આપણે અધકચરો કરી દીધો છે, એ નાખી દઈશું. હવે મિક્સ કરી દઈશું બધું ફટાફટ. હવે આપણે એમાં નાખશું ગુવાર બટેકા. તો ચાલો, હવે અત્યારે આપણે એમાં ગુવાર બટેકા નાખી દઈશું. મિક્સ કરશું બધું. ગેસને કરી દઈશું ધીમો. ચાલો, હવે થોડીક વાર આને ઢાંકીને આપણે રાખશું, જેથી મસ્ત મજાનું તેલ ઉપર આવી જાય. તો ઢાંકણ વડે એને ઢાંકી દઈશું અને ગેસ કરી દઈશું ધીમે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે શાક કમ્પ્લીટ થઈ ગયું છે. તો અત્યારે હું કરી રહી છું દાળનો વઘાર. તો ફટાફટ તપેલામાં આપણે હવે તેલ નાખી દઈશું, કેમ કે તપેલું થઈ ગયું છે ગરમ. ને એમાં તજ, બાદિયા અને તમાલપત્ર એક નાખશું અને આપણે એમાં નાખશું મીઠા લીમડાના પાન.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા દાળનો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે, તો આપણે નાખી દીધા છે માંડવીના દાણા. ને હવે આપણે એમાં નાખી દઈશું હજી બ્લેન્ડર કરેલી દાળ છે, એને પણ નાખી દઈશું અને ઉકળવા દઈશું આપણે હવે દાળને. નાખી દઈશું આપણે એમાં મીઠું ને મસ્ત મજાની દાળને ઉકળવા દઈશું આપણે. તો ચાલો, મીઠું નખાઈ ગયું છે, મસાલા થઈ ગયા છે. ગરમ મસાલો નાખવાનો બાકી છે, એ લાસ્ટમાં નાખશું આપણે દાળ ઉકળે ત્યારે. તો ફટાફટ એને હવે ઉકળવા દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાની હવે આપણે દાળ પણ ઉકળી ગઈ છે, આ તમે જોઈ શકો છો, સરસ મજાની. તો હવે વાર લગાડ્યા વગર આપણે દાળને ઉતારી દઈશું નીચે અને ફટાફટ ચાલુ કરી દઈશું રોટલી, કેમ કે મોડું થાય એવું સંભાવના છે. તો ફટાફટ ચાલુ કરી દઈએ રોટલી. છે ને બાકી એક નંબર દાળ, જો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે દાળ, ભાત, શાક બધું થઈ ગયું છે અને અહીંયા અમે ચાલુ કરી દીધી છે રોટલી. તો આ જુઓ, બાજુમાં કોણ ઊભા છે, આને તમે ઓળખો? તો આ છે અમારા કીર્તિબેન. વેકેશન પડી ગયું, બધાનું વેકેશન પડે, આપણે રસોડાવાળાને તો વેકેશન જ ન હોય. તો એમનું તો વેકેશન પડી ગયું, તો એ તો આવી ગયા ડાયરેક્ટ સીધા બરોડાથી બેનના ઘરે. કેટલા મહિના પછી આવી?
5 મહિના પછી.
હા, પાંચેક મહિના થઈ ગયા. એટલા બધા?
નમસ્વીના બર્થડે પર આવી.
હા, નમસ્વીના બર્થડે પર આવ્યા હતા એ લોકો. તો નમસ્વીનો બર્થડે તો પાંચમા મહિનામાં આવે. તો આ કયો મહિનો ચાલે? 11મો? 10મો. હા, તો 5 મહિના થઈ ગયા. 5 મહિના પછી બેન આવ્યા રાજકોટ, બરોબર? તો ચાલો, હવે એ આવ્યા છે એટલે આપણે તો રોજ ને રોજ સુખનો સૂરજ બધાને. પણ અમે ઘર તો સાફ કરી નાખ્યું, કેમ કે એમને નક્કી નહોતું આવવાનું, તો એમના પહેલા આપણે ઘરની સાફ સફાઈ તો થઈ ગઈ, કેમ કે મારા ભાઈ આવ્યા હતા, એમને ઘર સાફ કરી દીધું. તો આપણે તો હવે રસોઈ જ કરવાની બાકી છે એક રૂમ, પણ એ નિરાતે નિરાતે કરશું. હમણાં દિવાળી બી આવી જ જશે આવતા અઠવાડિયામાં, પણ કરી નાખશું તો એકાદ દિવસે. તો ચાલો, અત્યારે હવે બનાવીએ જુઓ અમે રોટલી ફટાફટ, કેમ કે આજે તો અમે ડબ્બે બબ્બે બધી વસ્તુ વેરાયટી બનાવીને એટલે મોડું થઈ ગયું થોડુંક. તો ચાલે, તો હમણાં ફટાફટ અમે હમણાં બનાવી દઈએ રોટલી. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મસ્ત મજાના આપણે તુવેર દાળ નાખીને ભાત બનાવેલા છે. જી તુવેર દાળ સાથે ખાવાને મસ્ત લાગે, એટલે હાટું થઈને હું આમાં તુવેર દાળ નાખું થોડીક એટલી. ને અહીંયા મસ્ત મજાનું ગુવાર સિંગ ભજીયાનું શાક, ગુવાર બટેકા સિંગ ભજીયાનું શાક બનાવેલું છે. અને મસ્ત મજાના આજે તો આપણે માંડવીના દાણા નાખી અને તુવેર દાળ બનાવેલી છે, સાથે ચણાનું શાક બનાવેલું છે, જીરા રાઈસ ભાત છે, સલાડ, રોટલી. ફક્ત કારખાનાની ટિફિનની રોટલી બનીને તૈયાર છે. બાકીની રોટલી આપણે પછી બનાવશું, કેમ કે વાગી ગયા છે 12:30. તો અત્યારે આપણે પહેલા મોટું ટિફિન ભરી દેવાનું હોય, તો અહીંયા ટિફિનો રખાઈ ગઈ છે, જે અત્યારે 12:30 જાહે. તો ચાલો ફટાફટ આપણે આ ટિફિનો ભરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ, સાંજના થઈ ગયા છે 6:45 અને અહીંયા જો અમારે ટિફિન પણ હવે ઓલમોસ્ટ બની ગયું છે, રોટલી બાકી છે. અહીંયા રીંગણ બટેકાનું શાક બનાવ્યું છે અને આ બાજુ છે મસ્ત મજાની મગદાળવાળી ખીચડી. ને બેન આવ્યા છે, તો બેન આવ્યા ને 5 મહિના પછી, તો એ ખુશીમાં અહીંયા પાણીપુરી બની રહી છે અમારે. જો આમાં પાણી બને અને ચણા બાફવાનું બાકી છે અને બટેકા. રાજુ પણ આવી ગયા છે. તો શું કઈ ખુશીમાં રાજુ આજે પાણીપુરી બને? હે, આ બાજુ
સાડી આવ્યા છે એને પાણીપુરી ખવડાવી, સાડીને પાણીપુરી ખવડાવી.
તો છે ને આ મારા બેન આવ્યા ને એ 5 મહિના પછી આવ્યા, તો 5 મહિના પછી બેન ગામડેથી ને બરોડાથી આવ્યા છે, તો એ ખુશીમાં આજે અમારા ઘરમાં પાણીપુરી બને. તો અહીંયા પાણી બનાવવાની તૈયાર થાય છે ને બેન ફુદીનો, કોથમીર ને એવું બધું જો કરે, તો હવે પીસીને પછી આમાં નાખી દેશે, બરોબર? તો ચાલો આપણે ફટાફટ હવે રોટલીની તૈયારી કરશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ રાજુ વઘારી રહ્યા છે ભાત. તો જો પીળા પીળા ભાત બનાવે, જે અહીંયા અમારે 2-3 ભાઈઓ છે ને એમને ગમે. ને અહીંયા આપણે રોટલી શેકી રહ્યા છે અને બેન બનાવી રહ્યા છે રોટલી. વાવ, રાજુ મસ્ત મજાના ભાત વઘારે હો. પૌવા બી એક નંબર બનાવે, ભાત પણ મસ્ત મજાના વઘારે. અમારે બે ભાઈ છે ને એમને આવા ભાત ગમે, તો જ્યારે ઓલી ખીચડી હોય ને તો આવા ભાત પણ અમારે બનાવવા પડે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, આનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા મસ્ત મજાના રીંગણ બટેકાનું શાક બનાવેલું છે, સાથે સરસ મજાની આપણે મગદાળવાળી ખીચડી બનાવેલી છે અને સાથે છે રોટલી. તો ચાલો હવે સાંજનું ટિફિન બનીને તૈયાર છે, તો હવે આપણે ટિફિન ભરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે અને આપણે બેન માટે મસ્ત મજાની પાણીપુરી બનાવી રહ્યા છે. તો જો અમાર નમો એ માસી માટે મસાલો બનાવે. પાણી તો મેં પહેલાં જ બનાવી દીધું હતું, તો ઠંડુ પણ થઈ ગયું છે. હવે આપણે પૂરી તળી લઈશું. તો પૂરી આપણે છે ને આ જો પેકેટ લીધું, તો એ તળી લઈશું. અહીંયા તેલ પણ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો ચાલો ફટાફટ આપણે હવે પૂરી તળી લઈએ. આજે રેડીમેડ નથી લઈ આવ્યા, તળવાવાળી લઈ આવ્યા છે અમે પૂરી. એ તો આમ તો રેડીમેડ જ લઈએ, પણ તળવાવાળીમાં મજા આવે એટલે આવી લઈ આવ્યા, બરોબર? તો જો ફૂલીને દડા જેવી અહીંયા પૂરી આપણે મસ્ત મજાની થઈ ગઈ છે, ગોલ્ડન બ્રાઉન, ક્રિસ્પી ક્રિસ્પી મસ્ત લાગે ને નમો?
હમ.
હમ.
આ તો બહુ ગરમ થઈ ગયું.
બસ એવું જ રાખ. ગરમ છે, ઠરવા દે. તો ચાલો ફ્રેન્ડ્સ, બેન માટે પાણીપુરી બનીને તૈયાર છે. તો અહીંયા મસ્ત મજાનું આપણે પાણી બનાવેલું છે પુદીનાવાળું, અને આજે તો આપણે પૂરી ઘરે તળી છે અને મસાલો ઘરે તળી, પૂરી બનાવી તળી.
મસાલો ઘરે.
આ મસાલો રાજુ એમ કહે કે મસાલો ઘરે બનાવ્યો, તો મસાલો પણ ઘરે બનાવ્યો હતો. લાલ મરચું છે, આમાં છે સેવ, ચાટ મસાલો, અને બધા બેસી ગયા છે અહીંયા, થાળી પણ છે. તો ચાલો હવે બરાબર જમી લઈએ. બેન પણ હમણાં આવશે, બતાવું હું તમને. અહીંયા ગ્લાસ ને એવું બધું કાઢે છે, આવે એટલે. તો ચાલો, તમારે પણ પાણીપુરી ખાવી હોય તો આવી જાઓ, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, 5 મહિના પછી અમારા બેન આવ્યા છે, તો એમના માટે આજે એ આવ્યા ને એ ખુશીમાં આપણે પાણીપુરી બનાવેલી છે. તો અહીંયા બધાની થાળી રખાઈ ગઈ છે, તો મારી થાળી ક્યાં? તો આ મારા બેન છે, બરોડાથી આવ્યા છે જાડા થવા માટે, મારા જેમ જાડા થવાનું છે એમને, બરોબર? તો આ કેટલા કિલો વજન છે કાલે આપણે એમને જોખશું તે રાજુ દાંત કાઢે. મારા જેવા જાડા ઈ થાય કે નહીં દિવાળીમાં? અઠવાડિયુંમાં એને જાડું થવાનું છે, 2 કિલો વજન વધે તો સારું એ. એમને રોજ સારું સારું બનાવીને આપણે ખવડાવવાનું છે, બરોબર? તો આજે અમે એ બેન આવ્યા ને એ ખુશીમાં પાણીપુરી બનાવી છે, જુઓ. તો ચાલો હવે જમી લઈએ. તમારે પણ જમવું હોય તો આવી જાઓ, બરોબર? જમી લઈએ, હાલો.